મારી માતાના, મારી માતાના, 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 માતા
હે મારી માતાના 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 માતા.
ત્યાં હવનું હારું થાય.
D J Mukesh.
ના થાય બંધ કિસ્મતના તાળા ખુલી જાય.
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે Coming Soon દશામાનું સ્ટેટસ જોયું મિત્રો, મતલબ કે દશામાના જે વ્રત આવે છે Coming Soon છે, તો આપણે એના પર જે આગળ સ્ટેટસ ડેમો તમને બતાવ્યો મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે બનાવતા શીખવું હોય મિત્રો, તો આપણે આ વિડીયોમાં તમને એવું સ્ટેટસ પરફેક્ટ બનાવતા શીખવાડવાના છીએ. તો વિડીયોને તમે મિત્રો સ્કીપ ના કરતા, કેમ કે વિડીયો તમે સ્કીપ કરો છો, વિડીયો પૂરો જોતા નથી, એટલે વિડીયો આપણે બનાવવાનું સાવ ઓછું કરી નાખ્યું છે. તમને ખ્યાલ જ હશે કે હું વિડીયો બહુ લેટથી અપલોડ કરું છું અને હવે બનાવતો પણ નથી. પણ તમે થોડોક સપોર્ટ કરો, વિડીયો પૂરો જોવો, લાઇક કરો, વિડીયોને કોમેન્ટ કરો, તો ડેલી આપણે વિડીયો પણ નાખવાની ટ્રાય કરી, પણ તમારો પૂરો સપોર્ટ નથી મળતો મિત્રો, એટલે આપણે વિડીયો બહુ લેટ નાખી છીએ. અને પણ જે આ Coming Soon દશામાનું સ્ટેટસ આપણે બનાવ્યું મિત્રો, એ પણ ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી, તે પછી જ આપણે આ સ્ટેટસ બનાવ્યું છે. તો ચાલો મિત્રો, આવી વાતો કરીને આપણે ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો, પણ હું એટલું કહીશ કે પ્લીઝ થોડોક મિત્રો સપોર્ટ કરજો, આ વિડીયો પૂરો જોજો મિત્રો. અને આ મિત્રો તમને કહી દઉં કે જે આપણે આનું ઓલ મટીરિયલ ડાઉનલોડ કરવાનું છે મિત્રો, એમાં મિત્રો પાસવર્ડ ચાર અંકનો હશે મિત્રો, એ પાસવર્ડ નાખીને તમારે પ્રોજેક્ટને ઓલ મટીરિયલ લેવાશે મિત્રો. જો કે ઓલ મટીરિયલમાં આપણે પાસવર્ડ નહીં રાખેલો, પણ જે પ્રોજેક્ટ આપેલા છે એમાં પાસવર્ડ હશે ચોક્કસથી. તો મિત્રો તમારે આ વિડીયોને પૂરેપૂરો જોવાનો છે, પછી મિત્રો એ પાસવર્ડ નાખીને ઓપન કરવાનો છે. તો ચાલો હવે હું વધુ ટાઈમ વેસ્ટ નથી કરતો અને તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો આવું સ્ટેટસ બનાવવા માટે સૌ પ્રથમ તમારે અલાઇટ મોશનની જરૂર પડશે મિત્રો. અલાઇટ મોશનને તમારે લઈ લેવાનું છે, મતલબ કે ના હોય તો તમારે લઈ લેવાનું છે. Alight Motion ઇન્સ્ટોલ કરી લો મિત્રો. એટલે મેં તમને જે બે પ્રોજેક્ટ આપેલા છે અને ઓલ મટીરિયલ આપેલું છે મિત્રો, તો તમારે ત્રણેય વસ્તુ લઈ લેવાની છે, મતલબ કે ડાઉનલોડ કરવું પડે તો ડાઉનલોડ કરી લેજો મિત્રો. અને પાસવર્ડ આપણે વિડીયોમાં જ આપેલો છે, એટલે કોમેન્ટ ખોટી ના કરી કે પાસવર્ડ નથી. તો આટલું તમારે કરી લેવાનું છે, બે પ્રોજેક્ટને ઓલ મટીરિયલ આટલું એડ પહેલાં કરી લેવાનું છે. પછી આટલું એડ કરી લેવાનું મિત્રો, એ તમારે સૌ પ્રથમ શું કરવાનું છે, જે આપણે પહેલો પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટને ઓપન કરવાનો છે. બે નંબરનો પ્રોજેક્ટ નથી ઓપન કરવાનો, એ આ એક નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે, પહેલો પ્રોજેક્ટ.
તો એ આ પ્રોજેક્ટ ઓપન કરશો એટલે પ્રોજેક્ટ તમને કંઈક આ પ્રકારનો જોવા બતાવી જશે. તો મિત્રો, આમાં તમારે શું કરવું છે એ હું તમને સમજાવી દઉં. તો મિત્રો, આમાં તમારે આ ઓપ્શનમાં અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને તમારે શું કરવાનું છે, અહીંયા સિલેક્ટ ઓલ લેયર લખેલું બતાવતું છે, તો તમારે સિલેક્ટ ઓલ લેયર કરી લેવાની છે મિત્રો. તો સિલેક્ટ ઓલ લેયર કરી અને પાછું જ એ ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. એ ઓપ્શનમાં ક્લિક કરી અને તમારે આ ત્રણેય લેયરને કોપી કરી લેવાની છે. તો તમને એ કોપીનું ઓપ્શન બતાવતું છે, તો કોપી તમારે ત્રણેય કરી લેવાની છે. તો હું આ ત્રણેયને લેયરને કોપી કરી લઉં છું. કોપી કરી મિત્રો અને પછી તમારે બેક આવવાનું છે. બેક આવી અને પછી મિત્રો આપણો બે નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે મિત્રો. તો પછી બે નંબરનો પ્રોજેક્ટ ઓપન કરશો એટલે તમને પ્રોજેક્ટ કંઈક આ પ્રકારનો જોવા મળી જશે મિત્રો. આ રીતનો બીજા નંબરનો આપણો પ્રોજેક્ટ હશે. તો બીજા નંબરનો પ્રોજેક્ટમાં તમારે શું કરવાનું છે, જે આપણે ઓલી ત્રણેય લેયર કોપી કરેલી હતી એટલે એને પેસ્ટ કરવાની છે. કઈ રીતના કરવાની છે એ હું સમજાવું તમને. તો આ ઓપ્શનમાં પાછું આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને જે આપણે ત્રણ લેયર પેસ્ટ કરેલી હતી તો તમને અહીંયા ઓપ્શન બતાવી જશે કે પેસ્ટ ત્રણ લેયર. તો આ રીતની તમારે પેસ્ટ કરી દેવાની છે ત્રણેય લેયરને. તો ત્રણેય લેયર પેસ્ટ થઈ જાય પછી મિત્રો તમારે શું કરવાનું છે, વારાફરતી વારાફરતીને નીચે લઈ આવવાની છે. તો સાવ નીચે લઈ આવવાની છે. તો આને હું લોંગ પ્રેસ કરીશ અને નીચે સાવ લઈ આવીશ. તો સૌ પ્રથમ તો હું આ પીએનજીને લઈ અને સોંગ ઉપર મૂકી દઈશ. તો પછી મિત્રો આ ગ્રુપને લઈ આવીશ, લોંગ પ્રેસ કરી અને એને નીચે લઈ અને એને આપણે આ પીએનજી ઉપર મૂકી દઈશું. પછી પાછી આપણે આ બીજી પીએનજી છે એને પણ લોંગ પ્રેસ કરી અને એને પણ નીચે લઈ આવશું. તો એને પણ નીચે લાવી અને આપણે આ ગ્રુપ ઉપર આ રીતની મૂકી દઈશું. તમે જરાક જોઈ લેજો, આ રીતની તમારે મૂકવાની રહેશે. પછી મિત્રો આટલું કરી લ્યો એટલે પછી તમારે શું કરવાનું, પાછું સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને જે આપણે ઓલ મટીરિયલમાં તમને એક ફોટો આપેલો છે મિત્રો, આ રીતનો ફોટો હશે તો તમારે ફોટો લઈ લેવાનો છે. આ રીતનો ફોટો હશે તો આ રીતનો ફોટો લઈ મિત્રો તો એને પણ લોંગ પ્રેસ તમારે કરવાનો છે. લોંગ પ્રેસ કરી અને એને પણ સાવ નીચે લઈ આવવાનો છે. આને લઈ અને સોંગ ઉપર મૂકી દેવાનો છે. તો એને સાવ લાસ્ટમાં નીચે રાખવાનો છે. પછી મિત્રો સોંગની લાસ્ટમાં સાવ વયું જવાનું છે. સોંગની લાસ્ટમાં જઈ અને જે આપણે આ ફોટો એડ કરેલો છે એના ઉપર ટચ કરવાનું છે. ટચ કરી અને લંબાઈ વધારી દેવાની છે સોંગ જેટલી. તો આ ઓપ્શનમાં ક્લિક કરશો એટલે સોંગ જેટલી લંબાઈ થઈ જશે. કેટલા ઉપર છે એ દસ ને ચાલીસ ઉપર આપણું બીટ માર્ક છે. તો આ બીટ માર્ક તમે યાદ રાખજો, દસ ને ચાલીસ ઉપર બીટ માર્ક છે. અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી મિત્રો અને તમારે એક ટેમ્પલેટ આમાં એડ કરવાનું છે. તો હું એ ટેમ્પલેટ લઈ લઉં છું મિત્રો. તો આ ટેમ્પલેટ આ આપણું ટેમ્પલેટ આ એડ કરવાનું છે, આ રીતનું ટેમ્પલેટ. તો એ ટેમ્પલેટ ઉપર હું ક્લિક કરીશ. ક્લિક કરી અને એને પણ માથે પાછું ટચ કરી અને થ્રી ડોટમાં જવાનું રહેશે. થ્રી ડોટમાં જઈ અને આને ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેશું, મતલબ કે ફૂલ સાઇઝ પરફેક્ટ કરી લેશું. તો આ ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાનું છે, એટલે ફૂલ સાઇઝ આ રીતની થઈ જશે. પછી મિત્રો બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં આવી અને તમારે લાઇટિંગના ઓપ્શનમાં આવી અને પેલું જ ઓપ્શન આ સ્ક્રીન આપી દેવાનું છે. આ લાઇટિંગના ઓપ્શનમાં અહીંયા આવવાનું છે અને પછી પેલું ઓપ્શન આ સ્ક્રીન દઈ દેવાનું છે, એટલે આપણે બ્લેક પટ્ટી હટી જશે આ રીતની. પછી મિત્રો આટલું કરી લો મિત્રો, એટલે પાછું તમારે લાસ્ટમાં આવી જવાનું છે, લાસ્ટ બીટ માર્ક ઉપર. તો લાસ્ટ બીટ માર્ક આપણું લગભગ તેત્રીસ ને ત્રેવીસ સેકન્ડ ઉપર છે. તો અહીંયા આવી અને પાછું આ ટેમ્પલેટ ઉપર ટચ કરવાનું છે. એના ઉપર ટચ કરી અને આ એક્સ્ટ્રાનો પાર્ટ, જે પાછળનો પાર્ટ છે એ કટ કરી દેવાનું છે. આ ઓપ્શન ઉપર ક્લિક કરશો મિત્રો એટલે પાછળનો પાર્ટ કટ થઈ જશે. એટલે મિત્રો આટલું તમે કરી લેશો મિત્રો એટલે ચોક્કસ મિત્રો તમારું સ્ટેટસ બનીને રેડી થઈ જશે. હું થોડુંક તમને સંભળાવી દઉં મિત્રો.
ત્યાં ત્યાં હવનું હારું થાય.
તો મિત્રો આ રીતનું ચોક્કસ તમારું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જશે મિત્રો. આમાં જાજી કાંઈ જ આપણે માથાકૂટ કરવાની છે નહીં. તો મિત્રો આટલું કરી અને પછી કાંઈ પણ તમારા લોગો બોગો જે પણ એડ કરવાના હોય મિત્રો એ કરી લેવાના છે. એ કરી અને પછી મિત્રો આને સેવ કરવા માટે ઓપ્શનમાં આવી જવાનું છે. સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે, આ સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને જે પણ સાઇઝમાં તમે સેવ કરતા હોય એ સાઇઝ રાખી અને એક્સપોર્ટમાં મારી દેવાનું છે. એટલે મિત્રો તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો મિત્રો. અને મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે આવા કાંઈક ને કાંઈક નવા વિડીયો લાવતા રહેશું. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો લગી બધા મિત્રોને જય માતાજી.